થરાદ એપીએમસી ખાતે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ. થરાદ એપીએમસી વેપારીઓ રહ્યા ઉપસ્થિત, તો થરાદ એપીએમસી ચેરમેન સહિત રહ્યા ઉપસ્થિત. અમદાવાદમાં ગુરુવારે થયેલી એર ઇન્ડિયાના વિમાન દુર્ઘટનામાં લોકોના મોતની ઘટનાએ સમગ્ર વિસ્તારને હચમચાવી નાખ્યો છે. મૃતકોની આત્માની શાંતિ માટે થરાદ એપીએમસી કમિટી દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. શ્રદ્ધાંજલિ કાર્યક્રમ દરમિયાન વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા મુસાફરોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. થરાદ માર્કેટ યાર્ડ સાથે સંકળાયેલા ઉપસ્થિત લોકોએ ગાયત્રી મંત્ર બોલી મૃતકોના આત્માને શાંતિ માટે પ્રાર્થના કરી હતી. આ દુઃખદ ઘડીમાં સમગ્ર કાર્યક્રમમાં ગમગીન વાતાવરણ જોવા મળ્યું હતું. આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં બનાસકાંઠા પૂર્વ સંસદ, market yard chairman, A P M C secretary તેમજ ડિરેક્ટરો ઉપસ્થિત રહ્યા હતા.
ન જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું છે. બારમી જૂન બે હજાર પચીસનો ગોઝારો દિવસ, આ સદીની મોટામાં મોટી દુર્ઘટના કે આખું પ્લેન, બસો ત્રીસ યાત્રિક અને બાર ક્રૂ મેમ્બર, બસો બેતાલીસમાંથી બસો ને એકતાલીસ જણ મૃત્યુ પામ્યા, અકસ્માતમાં ગયા, એક જણ બચ્યું. આની સાથે સાથે રાજ્યના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ આ પ્લેનમાં સાથે હતા, દીકરીને મળવા લંડન જઈ રહ્યા હતા, એમનો પણ સ્વર્ગવાસ થયો. વિજયભાઈ ખૂબ મૃદુ, મક્કમ, જીવદયા, આરોગ્યની ચિંતા સતત કરવાવાળા, અને એમની સાથે તો મિત્રો હું કેબિનેટમાં પણ હતો અને એમણે કેબિનેટમાં જે નિર્ણય કર્યા છે, જે કામો કર્યા છે, આજે પણ પ્રજા યાદ રાખશે. એટલા માટે તો આજે રાજકોટની સમગ્ર પ્રજાજનોએ આખું રાજકોટ પ્રાઇવેટ શાળાઓ બપોર સુધી બંધ રાખવાનો જે મિત્રો નિર્ણય કર્યો, આ એમના કામોને આભારી છે. આપણી માદનપુરા એટલે કે થરાદથી સીપુ સુધીની પાઇપલાઇનની યોજના પણ હું સિંચાઈ મંત્રી તો એ વખતે એમની પાસે જ ખાસ કિસ્સામાં છસો પાંત્રીસ કરોડ રૂપિયા આપીને જે મંજૂર કર્યું, જે આપણી કામગીરી પૂરી થઈ, જે અત્યારે તળાવો ભરાય છે, એ પણ મિત્રો એમને આભારી છે. મારે ત્યાં દીકરીના લગ્ન વખતે પણ આવ્યા હતા, પણ જે મિત્રો એમનું કામ બધાને સરળતાથી મળવાનું, બધાની જોડે સ્વભાવ ગમે ત્યારે મળવાનો ના નહીં, સતત દોડતો માણસ સંગઠનમાં અમારા પ્રદેશના મહામંત્રી તરીકે કામ કર્યું, સાથે સાથે રાજ્યસભાના સભ્ય તરીકે પણ કામ કર્યું અને મુખ્યમંત્રી તરીકે અદ્વિતીય સેવાઓ આપી. અત્યારે મિત્રો, જે પ્રજાજનો વચ્ચેથી માત્ર પ્રવાસીઓની હાથે હાથે જ્યાં વિમાન પડ્યું એ યુવાનોની બીજે મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓની હોસ્ટેલ હતી. એમાં પણ જે વિદ્યાર્થીઓ મોતને ભેટ્યા, એની આજુબાજુ રહેતા માણસો પણ મૃત્યુ પામ્યા. આ જે દુઃખદ ઘટના ઘટી છે એ અવર્ણનીય અને અકલ્પનીય છે. એનું દુઃખ વર્ણવી શકાય નહીં. દેશના પ્રધાનમંત્રી પણ ગઈકાલે આવ્યા હતા, દેશના ગૃહમંત્રી, ઉડ્ડયન મંત્રી, રાજ્યના મુખ્યમંત્રી, કેબિનેટ મંત્રી ઋષિભાઈ, ગૃહમંત્રી હર્ષભાઈ, આ બધાની હાજરીમાં ત્યારે ગૃહમંત્રી પણ જે સ્થળ નિરીક્ષણ કરીને તાત્કાલિક બધાને સહાય આપવાની પણ જે કંઈ કામ છે, જે કામગીરી પૂરી કરવાની પણ સલાહ આપી. આ દુઃખદ પ્રસંગમાં જ્યારે આજે માર્કેટ કમિટીમાં અમારા બધા જ આગેવાનો, સાથે સાથે બધા જ વેપારી મિત્રો, તોલાટો, મહેતાઓ અને બધાના સાથે સંયુક્ત આ બધાની ફરજનો ભાગ છે અને એમને અહીં પ્રાર્થના ગાયત્રીનો મંત્ર કહીને શ્રદ્ધાંજલિ આપી છે. આ તબક્કે હું પણ આ બધા જ પરિવારોનું આ દુઃખ સહન કરવાની ભગવાન શક્તિ આપે. એમના.